નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે વીસ મે બે હજાર પચીસ ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. કેસર કેરીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે.
સાતસો, હવા આઠ, સાડી આઠ, પોણી આઠ, આઠ, હવા આઠ, સાડી આઠ, પોણી નવ, નવ, હવા નવ, સાડી નવ, સાડી નવસો જલારામ. બે છે બે.
નવસો ને પચાસ રૂપિયા ભાવ. આ ભાઈ ક્વોલિટીવાળો માલ જોઈ લો, પ્રીમિયમ ક્વોલિટી. આ ભાઈ સાડા નવસો રૂપિયા ભાવ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો ફળ પણ મોટું ફળ આ ભાઈ, અને પાકે એવો માલ જો પીરું પડી ગયો. સાડા નવસો ભાઈ, સાડા નવસો રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી, સાડા નવસો ભાવ. હા,
આવતાર્યો અહીંયા આવતાર્યો.
હાલો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો, પચીસ, પચાસ, પંચોતેર, આઠસો, પચીસ, પચાસ, પંચોતેર, આઠસો, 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 હવા આઠ, સાડી આઠ, પોણી નવ, નવ, ભાઈ નવસો રૂપિયા જવા દે કે કે પાંચસો, પાંચસો પચીસ, પચાસ, પંચોતેર,
લેવાય તો લેવાય મહિલા, લેવાય લેવાય મહિલા. હા ભાઈ,
નવસો રૂપિયા ભાવ જોઈ લો ભાઈ.
પાંચસો ને પંચોતેર, પાંચસો ને પંચોતેર,
ફળ જો ભાઈ, મોટું ફળ આ ભાઈ સાઈઝમાં પણ
લેવાય
છસો, છસો, બોલો ભાઈ મનસુખ, છસો, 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 પ્રવીણભાઈ બોલું, છસો, તો બગીચા, છસો, છસો, હવે અફજલ બોલું છે છસો,
નવસો રૂપિયા ભાવ જોઈ લો, નવસો રૂપિયા ભાવ. અને એકદમ ચોખ્ખો માલ, ક્વોલિટીવાળી કેરી ભાઈ, નવસો રૂપિયા ભાવ જોઈ લો ક્વોલિટી આની, નવસો રૂપિયા ભાવ, કાંઈ ઘટે નહીં. હા, ક્વોલિટીમાં પ્રીમિયમ ક્વોલિટી માલ.
લેવાય ઓય લેવાય, જોરદાર છે કેપી.
છસો,
અરબાજ જોતો અરબાજ કોનું છે? બાકી એટલે પીડી.
ભાઈ બોલું છસો વીસ,
આ કેસર કેરીનો ભાવ છસો રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવી કેરી છે ભાઈ, છસો રૂપિયા ભાવ આ કેસર કેરીના આજના. ભાઈ આ કેરીના ભાવ છસો ને પચીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં માલ ભાઈ જોઈ લો, છસો ને પચીસ રૂપિયા ભાવનો જોઈ લો ક્વોલિટી, છસો ને પચીસ રૂપિયા ભાવ જોઈ લો કેરીની ક્વોલિટી, છસો પચીસ રૂપિયા ભાવ. આ ભાઈ ફળ જોઈ લો ભાવ
બારના પાંચ, પાંચસો, પાંચસો પચીસ, પાંચસો ને પચીસ, પચાસ, પાંચસો ને પચાસ, પંચોતેર, પાંચસો ને પંચોતેર, પાંચસો પંચોતેર, વીસ,
લેવાય લેવાય સલીમભાઈ,
પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ જોઈ લો ભાઈ કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, પાંચસો ને પંચોતેરમાં ગયા ભાઈ આજે, જોઈ લો ક્વોલિટી ભાઈ, પાંચસો પંચોતેર રૂપિયા ભાવ જોઈ લો કેરીની ક્વોલિટી
છ, હવા છ, હવા છ, હવા છ, હવા છ, સાડા છ, સાડા છ, કોઈને હું ત્રણસો પચીસ,
ગીરા લેવાય ગીરા, ગીરા ચોખ્ખું છે ગીરા. એ
ભાઈ, છસો ને પચાસ રૂપિયા ભાવ જોઈ લો ક્વોલિટી ભાઈ આની, ક્વોલિટી બહુ પડે ભાઈ, છસો ને પચાસ રૂપિયા ભાવ જોઈ લો.
ત્રણસો ત્રીસ.
હમ છસો પચાસ રૂપિયા ભાવ જોઈ લો ક્વોલિટી, સાડા છસો ભાવ. સાતસો પચાસ રૂપિયા ભાવ આ કેરીના, ચોખ્ખું ફળ ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં સારું છે, સાતસો પચાસ રૂપિયા ભાવવાનો જોઈ લો કેરીની ક્વોલિટી, સાતસો ને પચાસ રૂપિયા ભાવ, જોઈ લો. ક્વોલિટીવાળો માલ હે ભાઈ, હોલસેલના ભાવ આ બધા. સાતસો પચાસ ભાવ. આઠસો પંચોતેર રૂપિયા ભાવ આ કેરીનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, ચોખ્ખો માલ એકદમ ભાઈ. આઠસો પંચોતેર રૂપિયા. ફળ પણ સારું છે ભાઈ, ક્વોલિટીવાળો. આઠસો ને પંચોતેર ભાવનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી કેરીની ભાઈ. ક્વોલિટીમાં સારો માલ એકદમ ચોખ્ખું, નીટ એન્ડ ક્લીન.
સાતસો, હવા આઠ, સાડી આઠ, પોણી આઠ, આઠ, આઠ થઈ ગયા. હવા આઠ, સાડી આઠ, સાડી આઠ, સાડી આઠ ભાઈ, સાડી આઠસો જવા દે આજીવનથી.
બાબુ કાકા લેવાય. હા ભાઈ.
આઠસો ને પચાસ રૂપિયા ભાવ ભાઈ, જોઈ લો ક્વોલિટી કેરીની ભાઈ. ફળ પણ મોટું હો ભાઈ એમ. આઠસો ને પચાસ રૂપિયા ભાવ, દાણે તેડેલો માલ, જોઈ લો ક્વોલિટી કેરીની. સાડા આઠસો રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી કેરીની. આઠસો ને પચાસ રૂપિયા ભાવ, હોલસેલના ભાવ છે ભાઈ, જોઈ લો ક્વોલિટી.
ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર. વિશાલભાઈ તમારા આઠ સિત્તેર રમેશભાઈ.
સાતસો ને સિત્તેર રૂપિયા ભાવ, જોઈ લો ભાઈ ક્વોલિટી કેરીની ભાઈ. સાતસો ને સિત્તેર રૂપિયા ભાવ. જોવો ભાઈ, ફળ આવું છે ભાઈ, જોઈ લો. સાતસો ને સિત્તેર રૂપિયા ભાવનો આજનો ભાઈ, જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ. હોલસેલના ભાવ હો બધા, સાતસો સિત્તેર રૂપિયા ભાવ જોવો.
પાંચસો ને પંચોતેર.
પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી કેરીની. પાંચસો પંચોતેર રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટીમાં આવો માલે ભાઈ. પાંચસો પંચોતેર ભાવ, જોવો ભાઈ, ફળ પણ આવું છે ભાઈ. પાંચસો પંચોતેર ભાવ.